નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. આણંદમાં આવેલ બી.જી.પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના ત્રીજા માળે એસીમાં આગ લાગતા અફડાતફડી મચી. જોકે ફાયર બ્રિગેડની ટીમે તુરંત જ સ્થળ ઉપર પહોંચીને તમામને સહી સલામત નીચે ઉતાર્યા અને ત્યારબાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. આણંદમાં આવેલ બી.જી.પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના ત્રીજા માળે એસીમાં આગ લાગતા અફડાતફડી મચી. જોકે ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ સ્થળ ઉપર પહોંચીને તમામને સહી સલામત નીચે ઉતાર્યા અને ત્યારબાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. આણંદ શહેરમાં પોસ્ટ ઓફિસની સામે બાબુભાઈ ગિરધરભાઈ પટેલ ફિઝિયોથેરાપી કોલેજ આવેલી છે. આ કોલેજના ત્રીજા માળ પર લગાવેલ એસીમાં આજરોજ બપોરના સમયે એકાએક આગ લાગતા ભારે અફડાતફડી મચી. આગની આ ઘટના અંગેની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડની ટીમ ત્રણ ફાયર ટેન્ડર સાથે સ્થળ ઉપર પહોંચી હતી અને ફાયર બ્રિગેડની ટીમે સૌપ્રથમ તો કોલેજના ઉપરના માળે હાલ હાજર ફિઝિયોથેરાપીના દસેક જેટલા દર્દીઓને સહી સલામત રીતે નીચે ઉતાર્યા હતા, જે બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફર્નિચર, ઇલેક્ટ્રિક ઉપકરણો સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો છે.